અ, હું ડ્રીમફિલ્ડ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડમાં સીઈઓ એન્ડ ફાઉન્ડર છું. અમે આ કંપની બે હજાર બારથી શરૂ કરી, જ્યારે નાના સ્ટેજથી. ત્યારથી અમારું એક જ વિઝન હતું કે ખેડૂતોને સારી ક્વોલિટીની, ઉચ્ચ ગુણવત્તાવાળી પ્રોડક્ટ્સ, જે એને સારું રિઝલ્ટ આપી અને સારું ઉત્પાદન આપે, પણ ખેડૂતોનો ખર્ચો કઈ રીતે ઘટે. અમે પહેલેથી આ ગોલથી જ અમે અમારી કંપની લોન્ચ કરી હતી અને આજે અમે ગુજરાતના ઘણા બધા રાજ્યો, જેવા કે ગુજરાત, અ, ઇન્ડિયામાં ગુજરાત, રાજસ્થાન, ત્યારબાદ એમપી, મહારાષ્ટ્ર, તામિલનાડુ, આ બધા રાજ્યોમાં અમે ઘણા બધા ખેડૂતોને સારી ક્વોલિટીની, ઉચ્ચ ગુણવત્તાવાળી વસ્તુ વ્યાજબી ભાવે પ્રોવાઈડ કરીએ છીએ.
કેટલી પ્રોડક્ટ છે ગ્રીન તમારી અને કઈ રીતે તમારા ડિસ્ટ્રીબ્યુટરની, કેટલા ડિસ્ટ્રીબ્યુટર છે, ક્યાં ક્યાં તમારા ડિસ્ટ્રીબ્યુટર?
ઓકે, હાજી, ડ્રીમફિલ્ડમાં હાલ અમે મેન્યુફેક્ચરિંગમાં અમારે એકસો ને સાઠ પ્રોડક્ટ છે અને ઓલ ઓવર ઇન્ડિયામાં અમારા પાંચસો ને પચાસ ડીલર છે. રિટેલર, ડિસ્ટ્રીબ્યુટર બધા મારફતે ખેડૂત સુધી પહોંચાડવામાં અમને સહયોગી થાય છે.
આજની ઇવેન્ટનો હેતુ શું છે અને ફાયદો શું થશે?
હાજી, આજની ઇવેન્ટનો હેતુ અમારો જે સારી ટેકનોલોજીવાળી, જે સમજો કે અમેરિકાની the best ten, top ટેનમાંથી જે કંપની છે વર્ડેશિયન એગ્રો લાઈફ સાયન્સ, એની સાથે અમે ટાઈઅપ કરેલું છે. તો એની ટેકનોલોજી આપણા ખેડૂતોને ઓછા ખર્ચે કઈ રીતે ડબલ ઉત્પાદન આપે, એ બાબતે ધ્યાન દઈને આજે અમે એની સાથે ટાઈઅપ કરેલું છે.
આજે અમેરિકાની કંપની જે છે વર્ડેશિયન, તેમાંથી કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે અને કઈ રીતે લોકોને બ્રીફ?
ઓકે, હાજી, વર્ડેશિયનની ટીમમાંથી ટોટલ ચાર મેમ્બર અમારા ઉપસ્થિત છે. તેમાં હાજર તરંગભાઈ, જે આપણા ગુજરાત રિજનના હેડ છે, તે હાજર છે અત્યારે.
મારું નામ સંજય જાદવ અને ડ્રીમફિલ્ડ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડના એમડી પદ ઉપર કામ કરી રહ્યો છું.
આજનો શું ઇવેન્ટ છે અને કઈ રીતે આ ઇવેન્ટની અંદર તમે અમેરિકાની કંપની સાથે ટાઈઅપ કર્યો?
આજનો અમારો ઇવેન્ટ એવો છે કે અમે અગિયાર વર્ષ પૂર્ણ કરી રહ્યા છીએ. ડ્રીમફિલ્ડ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ જે અગિયાર વર્ષથી જે આટલું પ્રોત્સાહન રૂપે અમને સપોર્ટ આપ્યો છે, એવા ડીલરને અમે આમંત્રિત કરી અને જે વર્ડેશિયન અમેરિકન કંપની સાથે અમે ટાઈઅપ થઈ રહ્યા છીએ, તો એનું ગ્રાન્ડ ઓપનિંગ માટેનું અમે આ એક કોન્ફરન્સ મિટિંગ બધા ડીલરો અને ડિસ્ટ્રીબ્યુટરને રાખેલી છે.
આજે અમેરિકાની કંપની છે, આ તેમની કઈ કઈ પ્રોડક્ટ તમે અહીંયા વેચશો અને એનાથી ખેડૂતોને શું ફાયદો થશે?
વર્ડેશિયન કંપની અમેરિકન કંપની સાથે ઘણી બધી પ્રોડક્ટ્સ અવેલેબલ હોવાથી અમે એમાં એમની best પ્રોડક્ટ જે સિલેક્ટ કરેલી છે કે જે આ- અત્યારે આ અત્યારે આધુનિક સમયની સાથે જેની જરૂરિયાત હોય છે ફાર્મરને, કે એ ટેકનોલોજી આપણને ફાર્મર સુધી પહોંચાડીએ તો એમના પ્રોડક્શનમાં સારું રહેશે અને એને રિઝલ્ટ સારા મળે છે, એનાથી ઉત્પાદન વધે છે. અને એની અમે આજે ત્રણ પ્રોડક્ટની લોન્ચિંગ કરી રહ્- કરવાના છીએ, જે ખેડૂત માટે સારામાં સારા રિઝલ્ટ મળશે અને એનું ઉત્પાદન વધારશે.
કઈ કઈ પ્રોડક્ટ રહેશે અને આ પ્રોડક્ટ જે છે તે કયા કયા ઉપલબ્ધ થવાની છે?
અ, ઉપલબ્ધ તો હવે આજથી લોન્ચ કર્યા પછી, અમે એને લોન્ચિંગ કર્યા પછી અમે એનું ડિસ્પેચ ચાલુ કરવાના છીએ. અને એમાં માઇકોરાજા જે છે, અ, રોડો, પછી સાઇટોજામ છે, જે સાઇટો સાઇટો એક્સેલ તરીકે પ્રોડક્ટ જે છે એ અમે લોન્ચિંગ કરી રહ્યા છીએ. અને ગ્રેન્યુઅલ ફોર્મની અંદર માઇકોરાજા પણ ચાર કિલોમાં બેગ અવેલેબલ રહેશે.
આનાથી ખેડૂતોને શું ફાયદો થશે?
આનાથી ખેડૂતોને એ ફાયદો રહેશે કે જે અત્યાર સુધી આપણે ટેકનોલોજી પહેલાંની વાપરતા હતા, હવે આપણે ટાઈઅપ જે અમેરિકન કંપની સાથે થઈ રહ્યા છીએ, તો અત્યારે આધુનિક ટેકનોલોજી સાથે અમે ખેડૂતને પ્રોવાઈડ કરશું તો એનાથી એનું ઉત્પાદન વધશે અને સારા રિઝલ્ટ મળશે અને એને
ખર્ચો ઓછો.
ખર્ચો ઓછો આવશે, એના ઉપર એને ફાયદો વધારે મળશે.